સમસ્ત ભેટકડી ગામ અને પઠાપીર મંદિર સમિતિ દ્વારા આયોજિત આ ભાગવત સપ્તાહ તારીખ બે ચાર બે હજાર પચીસથી નવ ચાર બે હજાર પચીસ સુધી આયોજન થયેલ હતું. આ આયોજનની અંદર શાસ્ત્રી શ્રી રાજુભાઈ સોઢાણાવાળા ભાગવત પારાયણનું રસપાન કરાવતા હતા અને આ ભાગવત સપ્તાહની અંદર જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકસાહિત્યના કાર્યક્રમો અને સંતવાણીના કાર્યક્રમો પણ રાખવામાં આવેલ હતા, જેની અંદર બહોળી સંખ્યાની અંદર લોકોએ લાભ લીધો હતો. સપ્તાહના તમામ દિવસો દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ અને આ ભાગવત સપ્તાહની અંદર લોકો દ્વારા ખૂબ મોટી સંખ્યાની અંદર અનુદાન પણ આપવામાં આવેલ હતું.
સમસ્ત ભેટકડી ગામ તથા શ્રી પઠાપીર મંદિર સમિતિ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું તારીખ બે ચાર બે હજાર પચીસથી નવ ચાર બે હજાર પચીસ સુધી જે આયોજન કરેલ છે, તેમાં શાસ્ત્રી શ્રી રાજેન્દ્ર આર જોશી દ્વારા કથાનું રસપાન કરાવેલ છે. આ નવ દિવસમાં અલગ અલગ જુદા જુદા કલાકારો દ્વારા, જેમ કે સંતવાણી, રાસ ગરબાનું આયોજન કરેલ હતું અને મોટી સંખ્યામાં લોકોએ આ આ આ પ્રસંગનો ભાગ લીધો છે.
નવ દિવસની આઠ દિવસ.
મહાપ્રસાદ તે દર કથા દરમિયાન મહાપ્રસાદી અવિરત ચાલુ હતી અને બહુ ઝાઝી સંખ્યામાં માણસોએ પ્રસાદી લીધી અને પ્રસંગ માણ્યો.